રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણમાળીએ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેઓએ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વરની આજે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણમાળીએ મુલાકાત લીધી હતી. તેઓએ અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની કચેરી ખાતે ઉદ્યોગ અગ્રણીઓ અને અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિત અનેક અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ અંગે વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી. ઉદ્યોગોમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલાં અમલમાં મૂકવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. મુલાકાત બાદ મંત્રી પ્રવીણ માળી પાનોલી ખાતે યોજાયેલ વૃક્ષારોપણના કાર્યક્રમમાં પણ જોડાયા હતા, જ્યાં સ્થાનિક ઉદ્યોગ મંડળ અને અધિકારીઓની હાજરીમાં હરિયાળી વધારવાના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અંકલેશ્વરમાં સતત વધી રહેલા એક્યુઆઈ અંગે પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં મંત્રીએ આશ્ચર્યજનક નિવેદન આપતા જણાવ્યું હતું કે માત્ર જીઆઈડીસીને એક્યુઆઈ વધારવાનો જવાબદાર ગણાવવું એ યોગ્ય નથી. તેમણે જણાવ્યું કે રોડ ટ્રાફિક અને પરિવહનમાંથી પહોંચતું પ્રદૂષણ પણ એક્યુઆઈમાં જ ગણાય છે.
For your kind information, AQI is under the 200. અને એની અંદર માત્ર જીઆઈડીસી નહીં, પણ જે રીતે રોડ રસ્તાઓનું નેટવર્ક વધતું હોય છે, જેવી રીતે ટ્રાન્સપોર્ટેશન વધતું હોય, એનો એક્યુઆઈ પણ ભેગો ગણાતો હોય છે. એટલે we can not consider as the GIDC is cause of the AQI increase.
આ તરફ ભારતથી 9000 કિલોમીટર દૂર ઇથોપિયામાં 10,000 વર્ષ જૂનો હેલી ગુબી નામનો જ્વાળામુખી રવિવારે ફાટ્યો હતો, જેની અસર ગુજરાત સુધી જોવા મળી છે. પણ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પાસે આ બાબતની કોઈ પણ માહિતી ન હોવાનો તેમણે જાતે સ્વીકાર કર્યો હતો.
Still not anything information about this.